વિસ્તારમાં રહેતા રત્ન કલાકારને દીકરાનું અપહરણ કરી લયા હોવાનો એક ફોન આવ્યો, જેથી પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ. પિતાએ બાવીસ વર્ષીય યુવાન દીકરાને કોઈ અપહરણ કરી ખંડણી માંગ્યા હોવાની પોલીસને જાણ કરી અને પોલીસ દોડતી થઈ ગઈ. જોકે સમગ્ર ઘટના પરથી ગણતરીના જ કલાકોમાં પોલીસે પર્દાફાશ કરી દીધો. વેડરોડ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર પિતા મહિપત સવજીભાઈ રાઠોડને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હોય, જેમાં અલગ અલગ ભાષામાં ફોન કરનારે રત્ન કલાકાર અને તેના ભાણેજને ફોન કરી ગૌરવ ઉર્ફે રઘાનું અપહરણ કર્યાનું કહ્યું. આ સાથે જો જીવતો જોઈતો હોય તો ચાર લાખ જમા કરાવવાનું પણ કહ્યું. ચિંતામાં મુકાયેલા રત્ન કલાકારને તુરંત ગૌરવને ફોન કર્યો, પરંતુ તેનો ફોન બંધ આવ્યો અને પોલીસ પાસે પહોંચી ગયા. પોલીસે ઘટનાની ગંભીરતા દાખવીને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી. સર્વેલન્સને આધારે ત્રણ કલાકમાં જ સચિન નજીક બુડિયા ખાતેથી ગૌરવ ઉર્ફે રઘાને બાઇક સાથે શોધી કાઢ્યો. ગૌરવે પણ કબૂલાત કરી છે કે જુગારમાં અઢી લાખ રૂપિયા હારી ગયો હતો. માથે દેવું થઈ જતા આ પ્લાન ઘડ્યો, જેમાં દસ દિવસ અગાઉ સિમ કાર્ડ ખરીદી પોતાના પિતાને ફોન કર્યો હતો. જોકે પકડાઈ ગયેલા ગૌરવ વિરુદ્ધ પોલીસે ગેરમાર્ગે દોરવાનો ગુનો નોંધીને આગળની તપાસ શરૂ કરી છે.
અઢાર પાંચ બે હજાર ચોવીસના આશરે બે વાગ્યાના સુમારે અરજદાર શ્રી ભરતભાઈ રાઠોડ કે જેઓને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલો કે તમારા દીકરાને જીવતો જોતો હોય તો આ નંબર ઉપરથી ચાર લાખ રૂપિયા મોકલો, નકર તમારા દીકરાને મારી નાખશું. જે બાબતે અરજદારોને અમોએ રૂબરૂ અઢી વાગ્યાના આસપાસ મળતા તેઓના નંબર ઉપરથી અમારી સામે જ ફોન કરેલો અને તેઓને પૈસાની ડિમાન્ડ કરેલી. જે બાબતે સુપિરિયર ઓફિસર તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમની મદદથી લઈ અને સતત આ ફોન ઉપર આરોપી સાથે કન્ઝર્વેશન ચાલુ રાખી અને તેની સાથે સતત વાતચીત કરતા રહેલા અને તેઓને પૈસા આપીએ છીએ, પૈસા આપીએ છીએ એ બાબતની સતત લાઇઝનિંગમાં રહેલા અને થોડા સમયમાં જ જે મોબાઈલ નંબર આપેલા હતા એનો ટ્રેસિંગ થઈ જતા જેમાંથી જે મુખ્ય સૂત્રધાર હતો એ મૂળ અરજદારનો પોતાનો સુપુત્ર જ હતો, જેઓએ દસ પંદર દિવસ પહેલાં જ એક નવું સિમ કાર્ડ લીધેલું હતું કે જેના નંબર તેના પિતાશ્રીને આપેલા ન હોય. જે આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેઓએ જણાવેલ કે હું જુગારમાં રૂપિયા હારી ગયો હતો એટલે મારે રૂપિયાની ખાસ જરૂર હતી એટલે મેં આવું તરકટ રચેલું હતું. જેથી કરીને ઉપરી અધિકારીઓના માર્ગદર્શન મુજબ પોલીસને ગેરમાર્ગે દોરવા બાબતની ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આરોપીની અટક થઈ ગયેલ છે.
Bureau report, Channel Eye Witness, Surat.